હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મોમાઈ કૃપા ક્લાઉડ કિચન એન્ડ ટિફિન સર્વિસમાં. તો આજનું સાંજનું ટિફિન આપણે બનીને તૈયાર થઈ ગયું છે. તો આજના સાંજના ટિફિનમાં છે દમાલુ સબ્જી, ત્યાર પછી પુલાવ છે સરસ મજાના, ત્યાર પછી સલાડ છે, પાપડ છે, રોટલી છે અને છાશ છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે હોટલ જેવા જ પેકેજિંગમાં આપણે ટિફિન આપીએ છીએ. તો જેને પણ ટિફિન ગાંધીનગરમાં લેવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક કરવો. ત્યાર પછી કોઈને પણ પાવભાજી, ચાપડી ઊંધિયું કે પછી ફૂલ થાળી ઓર્ડર કરવી હોય નાના ફંક્શન માટે, તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક કરી શકે છે.